હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ફરીથી અમારી ચેનલ rasoinimahek પર. આજના વિડીયોમાં હું લઈને આવી છું કંઈક નવું અને એકદમ ચટપટું, તે છે ફ્લાવરના પરોઠા. આ રેસીપી એકદમ સરળ પણ છે અને એવી ખાસ છે કે ઘરના બધા ખાઈને ખુશ થઈ જશે. તો મિત્રો, વિડીયો આખો જોજો, કારણ કે તેમાં મળશે ફ્લાવરના પરોઠા બનાવવાની પરફેક્ટ ખાસ ટિપ્સ. તો ચાલો જોઈ લઈએ કે આ પરોઠા કેમ બનાવવા. ચાલો આપણે સ્વાદિષ્ટ ફ્લાવરના પરોઠા બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે રોટલીનો લોટ લીધેલો છે, ઝીણો જે હોય તે લીધેલો છે અને માપથી તમે જુઓ તો આ વાડકી આપણે 3 વાડકી ભરીને આપણે લોટ લીધેલો છે. તેમાં આપણે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું અને આપણે થોડું તેલ લઈ લઈશું તેમાં. તેને આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે મિક્સ થઈ ગયું છે તો તેમાં આપણે પાણી એડ કરતા જઈશું અને રોટલીનો લોટ બાંધીએ તેવો આપણે લોટ બાંધી દઈશું. તમે જોઈ શકો છો, આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ તે રીતે આપણે લોટ બાંધી દીધેલો છે. તો તેને આપણે એક વાસણમાં કાઢી લઈએ, તેને ઢાંકીને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. લોટ આપણે બંધાઈ ગયો છે અને હવે આપણે પરોઠામાં એડ કરવા માટે મસાલો તૈયાર કરશું. તમે જોઈ શકો છો, આપણે ફ્લાવર લીધેલું છે. ફ્લાવર મેં મીડિયમ સાઇઝનું લીધેલું છે અને તેને ચેક કરી લીધેલું છે અને આ રીતના આપણે ફૂલ છૂટા પાડીને મેં તેને પાણીમાં બાફી લીધેલા છે ફ્લાવરને, તો તે એડ કરશું આપણે. તેવી જ રીતે આપણે વટાણાને પણ પાણીમાં બાફી લીધેલા છે, બાફેલા વટાણા લીધેલા છે. તેવી જ રીતે આપણે ગાજરને પણ બાફી લીધેલું છે. વચ્ચેનો જે સફેદ ભાગ હોય તે આપણે કાઢી લીધેલો છે અને આ રીતના આપણે પીસ કરી લીધેલા છે. તો બાફીને ગાજરને પણ એડ કરી લઈશું આપણે. હવે આપણે બટેટાને પણ 3થી 4 વિસલ વગાડીને બાફી લીધેલા છે, તેને આ રીતના આપણે એડ કરી લઈશું હાથની મદદથી. બટેટા આપણે 3થી 4 આપણે મીડિયમ સાઇઝના લીધેલા હતા, તો તેને આપણે આ રીતના બધું મિક્સ કરી લઈશું. તો આપણે મિક્સ થઈ ગયું છે, તો તેમાં આપણે ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરશું. 1 ચમચી આપણે મરચાંનો પાવડર એડ કરશું. આપણે આમચૂર પાવડર આપણે અડધી ચમચી લઈશું. આપણે ધાણા જીરું લઈશું 1 ચમચી. આપણે હળદર લઈશું થોડી અને જીરાનો પાવડર આપણે લઈશું અડધી ચમચી જેટલો અને તેની હાથની મદદથી આપણે આ રીતના બધું મિક્સ કરી લઈશું. હવે સરસ એવું આપણે મિક્સ થઈ ગયું છે, તો આપણે તડકો લેવા માટેની તૈયારી કરી લઈએ અને આને સાઈડમાં રાખી દઈએ. આપણે ગેસ ચાલુ કરી દીધેલો છે, મીડિયમ ફ્લેમ ઉપર છે અને આપણે તેલ લઈ લીધેલું છે 3થી 4 ચમચી જેટલું. તેમાં આપણે જીરું એડ કરશું.
થોડા તલ આપણે એડ કરી લઈશું. વરિયાળી છે અડધી ચમચી જેટલી, તે એડ કરી લઈશું. લીલા મરચાં છે તે એડ કરશું આપણે. આદુ મેં છીણીને રાખેલું છે અડધી ચમચી જેટલું, તે એડ કરી લઈશું. કાજુના ટુકડા છે તે એડ કરી લઈશું આપણે અને કિસમિસ છે થોડી, તે એડ કરી લઈશું. થોડી વાર આપણે આ થવા દઈશું. હવે આ તડકાને આપણે આ મસાલો જે તૈયાર કર્યો હતો તેમાં આપણે એડ કરી દઈશું. હવે મસાલામાં આપણે આ તડકાની જે વસ્તુ નાખી હતી તે આપણે એડ કરી લઈએ, મિક્સ કરી દઈએ. હવે બધા મસાલા આપણે મિક્સ થઈ ગયા છે, તો તેમાં આપણે ગરમ મસાલો એડ કરશું આપણે અડધી ચમચી જેટલો અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરશું. અને છેલ્લે આપણે ધોઈને સમારીને રાખેલી આપણે કોથમીર એડ કરશું થોડી અને બધું મિક્સ કરી લઈશું આપણે. હવે છેલ્લે આપણે દરેલી ખાંડ એડ કરી લઈશું અડધી ચમચી જેટલી અને બધું મિક્સ કરી લઈશું. તમારે ઘર પણ જેવું જોઈતું હોય તે રીતને તમે ખાંડ નાખી શકો છો, વધારે ઓછી. આપણે મિક્સ કરી લઈએ. હવે ગેસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચાલુ કરી દીધેલો છે અને તવી પણ આપણે મૂકી દીધેલી છે, તો તેને ગરમ થવા દઈશું. ત્યાં સુધી આપણે પરોઠાને વણી લઈએ. મેં એક ગુલ્લું લઈ લીધેલું છે, તેને આપણે થોડું વણીશું. આપણે આ રીતે વણી લઈશું અને તેમાં આપણે મસાલો એડ કરીશું. તમારે જે જાડા કે પાતળા જેવા પસંદ હોય પરોઠા તે રીતે તમારે મસાલો એડ કરવાનો રહેશે, વધારે ઓછી. તેને આપણે આ રીતે ફરીથી વણી લઈશું. નાનો મોટો તમારે જેવો જોઈએ તે રીતે આપણે વણી લઈશું. પરોઠો આપણો વણાઈ ગયો છે, તો તેને આપણે શેકી લઈએ. તેમાં થોડું આપણે તેલ એડ કરશું સાઈડમાં અને થોડી વાર થવા દઈશું આપણે. પરોઠો આપણો તૈયાર થાય છે ત્યાં સુધી આપણે બીજા પરોઠાને આ રીતે વણી લઈએ. આપણે ઉપરનો ભાગ આપણે આ રીતના થોડો કાઢી લઈશું. થોડી વાર પછી આપણે પરોઠાને આ રીતે પલટાવી દઈશું. આપણે ફરીથી થોડું તેલ એડ કરી લઈશું. ફરીથી આપણે આ રીતે પરોઠાને થવા દઈશું. આપણો પરોઠો તૈયાર થઈ ગયો છે, તે તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ અને આપણે જે વણીને રાખ્યો હતો તે આપણે એડ કરી દઈએ. તેને આ રીતે થવા દઈએ. આ રીતે આપણે દરેક પરોઠાને તૈયાર કરી લઈશું.
આ પરોઠા એટલા સ્વાદિષ્ટ બને છે કે બાળકોને ખૂબ જ ભાવશે અને બાળકો તમને વારંવાર બનાવવાનું કહેશે અને બાળકોને તમે આ પરોઠા લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આપણે આ બીજો પરોઠો પણ તૈયાર છે. તો આ રીતે આપણે બધા પરોઠાને તૈયાર કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને નરમ ફ્લાવરના પરોઠા. તમે જોયું ને કે આ રેસીપી બનાવવી કેટલી સરળ છે. આ પરોઠા તમે નાસ્તામાં ખાઓ કે ભોજનમાં, દરેક વખતે આ પરોઠા ખાતા જ મન જીતી લેશે. તો કેવી લાગી તમને આ રેસીપી? જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી rasoinimahek ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી નવી રેસીપી અમારી મળતી રહે. તો આવજો ફ્રેન્ડ્સ.